તો બધાને જય માતાજી. અને ભાઈ આજે અમે જઈ રહ્યા છે બધા ચોટીલા અને બધા ભાઈઓ ભેગા થઈ ગયા છે. ભાઈ કારોડિયા ભાઈઓ અને બધા દર્શન કરવા જઈ રહ્યા છે. તો કેવો માહોલ છે આજનો?
જય માતાજી.
તો બધા કહો તો ખરા યાર.
ચોટીલા.
ચોટીલા હો બધા. ફૂલ માહોલ ગરમ હે આજ કાયદેસર. બધાને જય માતાજી. અને આજે જઈ રહ્યા છે બધા ચોટીલા. તો કારોડિયા ભાઈઓ બધા સાથે અને ભાઈઓ બધા તો નવા વર્ષના આપણે માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો ભાઈ નરેન્દ્રભાઈને બે શબ્દ બોલવાનું આપણે કહીએ છીએ. તો નરેન્દ્રભાઈ બે શબ્દ માતાજી કહો.
બધા ભાઈઓ માતાજીના દર્શન કરવા જાય. કાલે નવું વર્ષ છે, બેસતું વર્ષ, એ માટે બધા ભાઈઓને કે કાલે બેસતા વર્ષના દિવસે મા ભગવતીના કે કુળદેવતા જે ચામુંડ માતા છે અમારા, તો ચોટીલાના માતાજીના બધા ભાઈઓ દર્શન કરશે. જય માતાજી.
જય માતાજી બધાને.
તમે પણ તમારા કુળદેવીના દર્શન કરવા જાઓ એવી અમારી ઈચ્છા.
હા, અમારી બધી ટીમ છે. તમે કઈ કહેશો?
કાયદેસર ગરમ કરવાનો માહોલ કાયદેસર. પકાભાઈ તમે
પકાભાઈ ફેશન.
તો બધા આરામ કરવા ઉભા રહ્યા છીએ થોડા કે આરામ કરી લેવી. બધા વ્યસ્ત થઈ ગયા મોબાઈલમાં, તમે જોઈ શકો બધા મુકેશભાઈ એના બધા જો આખી ટોરી માહોલ ગરમ ફૂલ ભડકા જેવો જો વ્યસ્ત ફૂલ. હાંસલપુર ચોકડી હજુ બેઠા આરામ ફૂલ. અને સામે ઉપસરપંચ ચા બધા કડક પી લીધી છે, મોજમાં આવી ગયા, ફૂલ ભડકા જેવા થઈ ગયા. અમારો વિડીયો સારો લાગે તો બધા લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં. અને ફૂલ માહોલ ગરમ રહેશે. અને ચોટીલા જવાનો જે વાર છે, બધા આરામ કરવા ઊભી રહ્યા છીએ. અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. ફૂલ માહોલ ગરમ રહેશે. અને વિડીયો આપણો પૂરેપૂરો જોજો. રાતે જવાનો કંઈક અલગ મજા આવે છે. રાતે તમે જાઓ, અમે તો દર વર્ષે જઈએ છીએ. નવ વર્ષના જે માતાજીના દર્શન કરીએ તો તમને કંઈક અલગ મજા આવે ભાઈ. અને અમે તો કાયમ બાઇકો લઈને જઈએ, પણ આપણે ગાડી લઈને જઈએ છીએ. તો બધા આપણો વિડીયો પૂરેપૂરો જોજો. જય માતાજી બધાને. બધા પડતર માલ. ફાઇનલી ચોટીલા પહોંચી ગયા છીએ. બધા ભાઈઓ ઉભા થઈ ગયા છે, ફૂલ વાંકમાં હતા બધા. જો અંદર હુતા હુતા પજે લાગવા માંડ્યા છે. અલ્યા આ રહ્યા બધા વાંકવા જ આયા છે શિખર, હવે જાગવા નહીં.
આ ગામના પાડા પડ્યા જો આર્યા. આ ગામના પાડા
જાગતા નહીં. અને લક્ષ્મી માના દર્શન. ઓમ જય માતાજી, સારું કરજે મારી.
તો વલાણા ગયા ને તમારા 50 રૂપિયા હતા ને નસીબ એવા ને પડું પડું થાય ને મારા ફોન મેલો
પૈસા મળ્યા હે અંદરથી, 5 રૂપિયા મળ્યા હે જો. અને ચોટીલા ફાઇનલી પહોંચી ગયા બધા.
ગરમ હશે ને લાલભાઈ ના પૈસા પ્રસાદી લઈને આવ્યો આજ, બોલો.
હો માહોલ ગરમ.
તમે બજાર જોઈ રહ્યો, બધી ખુલ્લી એકદમ ખાલી ખાલી છે.
500 ની કાઢી હું ના કઈક હોત હોત 50 ની આવી હોય.
અને ગાર્ડ અને ઉપર ડુંગર નો હજુ લાઈટો ચાલુ નહીં થઈ.
બધા મારા પડી ગયો.
રાતે પહોંચ્યા છીએ, તમે ટાઈમ જોઈ શકો બધા.
ના કોઈ વર્તા નીકળે એવી જગ્યાએ નહીં રે.
અને બધે ભાઈ અભી અત્યારે ગરદી બરદી હે નહીં, હાવ ખુલ્લું એકદમ, પાર્કિંગ બાર્કિંગ તો માહોલ ઠંડો
ગયા છે કઈ દે. મને તો આવરો ગેટ ચડ્યો.
One way.
One way હો. જો બધા ભાઈઓ જાગી ગયા, હવે બધા સુધી હુઈ ગયા હતા. ગાડી પાર્કિંગ કરવા આવી ગયા છીએ અંદર. અત્યારે હે નહીં, ઠંડો માહોલ હે, પણ હવે બહાર નીકળશું તાણ ખબર પડે કેટલો ગરમ થાય. અને જો અંદર ભાઈ
ચંપલ તો આ નહીં જ રાખો, શું હોય નકે હે ને.
3 વાગે ખુલ્લી જવાના હતા.
ફાઇનલી પહોંચી ગયા છીએ ચોટીલા. આ બધા ભાઈઓ પાછળ વસે કારડા ભાઈઓ.
જય માતાજી. થોડી વાર પછી તમને તરત જ માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ.
પછી શું કહેશો, કંઈક તો આગળ બોલો.
ઉપર જઈને દર્શન કરાવી અમે માતાજીના.
અને આરતી ભાઈ આપણે લેવાની છે આજ, જે નવા વર્ષની આરતી લેશું તો ભાઈ આપણા જીવનમાં જે 365 દિવસ જે આપણા સારા વીતે, તો બધા તમે અમારો પૂરેપૂરો વિડીયો જોજો અને લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં. ફૂલ ગળદી બેસતા વર્ષના ભાઈ પરબના દાડે. એ જય
ગોરીમ પટ જવાનું આગળ.
ફૂલ ગળદી ભાઈ, ફૂલ કે જાઓ, ફૂલ ફૂલ થાક, આરામ ન કરો. વર્ષની ફૂલ ગળદી, કેટલી વસ્તી છે તમે જોઈ શકો બધા. તો આપણે ગેટ ખુલશે પછી તમને દર્શન કરાવશું બધાને. ગેટ બંધ હતું આરતી.
તો બધાને જય માતાજી. તો આપણે ચોટીલા પહોંચી ગયા છીએ અને બધા
જય માતાજી.
જય માતાજી,
નવા વર્ષના રામ રામ.
નવા વર્ષના બધાને રામ રામ. અને બધા ચોટીલા ભાઈ દર્શન કરી લીધા છે, તો બધાને જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
માહોલ ગરમ, માહોલ ગરમ,
તો બધાને જય માતાજી. હવે આપણે જઈ રહ્યા છે ઘરે અને દર્શન કરી લીધા છે અને અમારો માહોલ તો ગરમ કરી જ નાખે છે.
માહોલ ગરમ ચોટીલામાં ફૂલ માહોલ ગરમ.
આરતી તમે લઈ લીધી છે,
દર્શન કરીને હવે ઘર બાજુ જઈ રહ્યા છીએ. અમારી ગાડી આગળ પડી છે, તો હવે ગાડી જે જઈ રહ્યા છીએ.
દર્શન કરીને હવે ઘરે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક ફોલો કરવાનો. અમારો વિડીયો બ્લોગ કેવો લાગ્યો તમને તો અચૂકથી બધાને શેર કરજો,
લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં અચૂકથી. અને પાછળ આ મંદિર તમને પાછળ દેખાઈ રહ્યા છે, જોઈ શકો છો. આ એ મસ્ત ભાઈ મંદિર છે. અને અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરજો.
શંકા આપણે સરાઈ દીધી સ્ટોરી.
તો બધાને જય માતાજી અને નવા વર્ષના રામ રામ, જય માતાજી.